કે શું કેવું થાય?
કશું નહીં કેવું.
હા,
આ કનભાઈનો વિડીયો ઉતાર દેજે, કનભાઈને ઉતાર.
કન ભાઈને નહીં ઉતાર, પણ આ ઘઉંમાં આ ઘઉં છે એમાં પોચ ભાગીદાર છે.
નહીં બનાવવા આપણે વિડીયો હેડ ને.
કોથળો કોથળો લઈને જવાના છીએ. હા, બાબુનો એક કોથળો, પેલો ભરે કોથળો, પેલા વદાનો કોથળો એક, અને એક આવું ભરે આવવાનો.
આમાં નહીં, આમાં નહીં બોલવું, વિડીયો નહીં.
બધા કોથળો કોથળો લેવાનો. હા,
ના તું ઓકા આવજે.
બધા કોથળો કોથળો ભાગમાં આવવાનો. હા, મોટો ફાયદો ને બધા કોથળો કોથળો ભાઈ કાઢો ભાઈ આવવાના. હા, ઘઉંમાં કોઈ થયું ના, પણ વદાભાઈનો એક કોથળો આવશે, બાબુભાઈનો કોથળો આવશે, બધાને એક કોથળો આવશે. હવના કોથળો ભરશે. કોથળા થઈ ગયા હવે તો એ થત ખરા. આપણા ભાગમાં તો બે બે તો આવશે બાબુ.
આવો આવો.
આપણે બે તો ભરી કાઢ બાબુ, આપણે બે તો ભરી કાઢ.
પત્તામણિયા પત્તામણિયા પત્તામણિયા.
હા, પચાસ મણિયા બધાને ભરી કાઢે ભાઈ.